हर हर महादेव। આપણે પાછા આવી ગયા છીએ ગોરેગાંવ અને જબરદસ્ત આપણો આટો રેડી થઈ ગયો છે, એકદમ મસ્ત.
મજામાં आहे મી.
સ્લીપિંગ બેગ પણ છે, રેનકોટ છે, નાનો બેગ છે, ટેન્ટ છે, મોટા ભાઈ છે જો હે ને. हर हर महादेव। તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં, એક ધમાકેદાર વ્લોગમાં. તો ઘણા દિવસ પછી આજે મેં વ્લોગ બનાવ્યો છે, ઘણા દિવસ પછી. લાસ્ટ ઓડિશામાં હતો અને ઓડિશામાં જે મારું એક્સિડન્ટ થયું હતું, એ બાઇક એક્સિડન્ટ થયું હતું અને એમાં ઘણું ખરું લાગી ગયું હતું, દાંત તૂટી ગયો હતો, મોઢું ઘણું ખરું તૂટી ગયું હતું. તો મુંબઈ આવી ગયો હતો ભાઈ પાસે અને અહીંયા 10-15 દિવસ આરામ કર્યો છે. આજ 15 દિવસ થઈ ગયા છે અને હવે કાલે નીકળવાનું છે સાઉથ બાજુ. તો આપણા મોટા ભાઈ છે જો હે ને, તો મોટા ભાઈ છે, તો મોટા ભાઈ કને આપણે મસ્ત રોકાણા હતા અહીંયા કને 15 દિવસ થઈ ગયા છે, સારો આરામ થઈ ગયો છે અને આ દાંત બાત બધું બરાબર થઈ ગયું છે.
હાય ગાઈસ.
હવે લાસ્ટ દિવસ હતો તો ડૉક્ટરે કીધું હતું કે લાસ્ટ દિવસ, જ્યારે લાસ્ટ દિવસ હોય જવા પહેલાં એક દિવસ બતાવી જાજે, એમ દાંત બતાવી જાજે. તો આ દાંત છે ને આ છે તો બતાવવાનો છે. તો હવે જે જશું ડૉક્ટર પાસે અને દાંત બતાવી દઈશું. અને બાકી આપણા મોટા ભાઈનું કંઈ કહેવાનું થતું હોય તો બોલો ભાઈ.
ભાઈ, જેમ તમે દિનેશને સપોર્ટ કર્યો છે એમ આ ટાઈમ સપોર્ટ કરતા રહેજો અને એને આગળ વધારજો બસ.
અચ્છા, બહુ
અને બીજે માતાજી એને સુખી રાખે અને આગળ વધારે.
તો આપણો મોટો ભાઈ છે ભાઈ રાજભાઈ, આપણા રાજ સાલાણી. તો હવે આપણે ગોરેગાંવ છીએ અત્યારે, મુંબઈ ગોરેગાંવ, અને જઈએ હોસ્પિટલ. દાંત દેખાડો છે, દાંત દેખાડીને પછી જઈશ ઘરે અને જોઈએ આજ શું કરીએ શું ના કરીએ નવું. સામે જે દેખાય છે ને સેલ ડેન્ટિસ્ટ, તો સેલ ડેન્ટિસ્ટ પાસે જવાનું છે ત્યાં કને. અને આપણે ત્યાં જ આપણું દાંતનું બધું બરાબર કરાવ્યું હતું, તો હવે ત્યાં એકવાર દેખાડી આવીએ અને પછી નીકળી જઈએ ત્યાંથી. તો ચલો આપણે જઈએ આ ડેન્ટિસ્ટ પાસે. તો ભાઈ આપણે દવાખાનાનું કામ થયું નથી. ડૉક્ટરે સાંજે 5:30 6 વાગે આવવાનું કીધું છે અને આ વરસાદ પણ હવે ચાલુ થઈ ગયો છે. તો હવે આપણે આપણા એરિયામાં જતા રહીએ પાછા અને સાંજના આવશું એમ, કેમ કે આ દાંતનું કંઈક કરવાનું છે, કલરને એવું આમ મતલબ ચેક કરવાનું છે બરાબર. તો અત્યારે બહુ ભીડ હતી એમ, મને કે સાંજના આવો તો સારી રીતે એકદમ મસ્ત થઈ જશે, તો સાંજના આવશું, કાંઈ વાંધો નહીં. તો ભાઈ આપણે આવી ગયા છીએ પાછા આપણા એરિયામાં અને આપણો ખાસ ભાઈબંધ મળી ગયો છે સૂરજ.
મળી ગયા છે, મિલ ગયા ના મતલબ.
મરી હા મિલ ગયા, મતલબ મળી ગયો છે, મરી ગયો છે.
મળી ગયા છે.
તો સુરજ કેમ છે ભાઈ?
मत दिखाओ यार, मैं सो के उठ के आ रहा हूँ।
કેમ છે તને, મજામાં?
મજામાં आहे मी। <laughs> अरे मराठी में घुस जा रहा है यार।
ગુજરાત ગુજરાત ગુજરાતી ભાઈ, તને આવડે એવું બોલ મારા ભાઈ, તને જે આવડે.
कैसा મારે ગુજરાતી નથી આવે છે। <laughs> થોડા થોડા आता है बस।
તો થોડીક વાર આપણે ત્યાં મળશું ને પછી હવે જાશું રૂમે ને પછી પાછાના જવાનું છે ગોરેગાંવ. તો ભાઈ આપણે આપણા રૂમે આવી ગયા છીએ અને પેકિંગ ચાલુ જ છે, કાલે નીકળવાનું છે એટલે પેકિંગ વેકિંગ ચાલુ છે. આપણું સામાન છે થોડું ઘણું, આ સ્લીપિંગ બેગ છે, આ ચૂલો છે, તો આ બધું છે. જો આટલું બધું સામાન પડ્યું છે, આ ORS ને બધું છે, આટલા કપડાં છે. તો ફટાફટ કપડાં વપડા પેક કર્યા છે ને આ બધું પેક કરીને આ સ્લીપિંગ બેગ પડ્યો છે, રેનકોટ છે, નાનો બેગ છે, ટેન્ટ છે અને આપણો બેગ, આ બધું બેગ પેક કરવાનું છે. અને હજી ઘણું ખરું સામાન છે જે બરાબર ગોતવાનું નાનું તેનું બધું બાકી છે, તો ફટાફટ પેક કરીએ અને જેવો ટાઈમ થાય ડૉક્ટર પાસે જવાનો એટલે નીકળીએ ગોરેગાંવ. એ બધી જે ટ્રીટમેન્ટ છે એ બધી પૂરી કરાવું અને પછી પાછું આવું, પછી ભાઈ આવશે, પછી આપણે જમવાનું બધું બનાવશું ને આજની રાત સૂઈ જશું અને કાલ સવારે નીકળી જશું. આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા માટે. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હતો, તો મેં કીધું ચલો મહાદેવના દર્શન સવારે તો થયા નતા, તો અત્યારે સવારે જ અત્યારે સાંજના કરી લઈએ અને પછી ગોરેગાંવ જતો રહું. તો મહાદેવના દર્શન કરવા આવ્યા હતા ભાઈ. જુઓ, हर हर महादेव, શિવમ શંભુ શિવશંકરાય.
मेरे मन में शंकरा तू बसा है उस तरह।
તો ચલો ભાઈ આપણે પાછા આવી ગયા છીએ ગોરેગાંવ અને ગોરેગાંવથી હવે જઈએ દવાખાનામાં, દાંત બરાબર કરાવીએ અને પછી નીકળીએ પાછા. તો ચલો વરસાદની મોસમ થઈ ગઈ છે, મતલબ વરસાદ હોય અને લગાતાર પડતો જાય, પણ આ જમીન સુકાતી જ નથી, એમ નીલી નીલી પડી હોય છે. ચલો ભાઈ તો આપણે આવી ગયા છીએ હોસ્પિટલમાં અને આ બિલાડીઓ બપોરના પણ અહીંયા જ હતી અને અત્યારે પણ અહીંયા જ છે. ઓય અરે હા ભાઈ, શું થયું તને? હા બપોરના મને એમ લાગે છે કે અહીંયા જ રહેતી લાગે છે ભાઈ, ક્યાંય જાતી નથી, અહીંયા પડી હોય છે આખો દિવસ આળસુની પી. જોજો. હા ભાઈ હા. તો ભાઈ ફાઇનલી આપણું કામ થઈ ગયું છે એકદમ સારી રીતે. આજે દાંત હતો ને, દાંતનો કલર થોડોક ચેન્જ કરાયો અને થઈ ગયું, મસ્ત કામ થઈ ગયું સારી રીતે. અને હવે હાલો ફટાફટ બસ પકડીએ અને બસ પકડીને સીધા જઈએ આપણા ઘરે. ચલો ભાઈ આપણે આવી ગયા છીએ રૂમે અને રૂમે આવીને આજે આપણે હાથે જમવાનું બનાવીએ છીએ જે રીતે હંમેશા બનાવીએ. અને આપણા ભાઈ પણ છે તો એ પણ આવી ગયા છે. તો હવે જુઓ આપણે મસ્ત શું કહેવાય આને, આટો ઘઉંની રોટલી બનાવી છે કા?
ઘઉંની રોટલી બનાવી છે.
હા તો મસ્ત હવે આટો હું બનાવું છું એમ, લોટ હું બાંધું છું.
ભીંડાનું શાક થઈ ગયું,
ભીંડાનું શાક થઈ ગયું છે. તો હવે આપણે આ કામ કરવાનું હોય, જોઈએ કેવો બંધાય કેવો નહીં બંધાતો.
છાસ વાળું.
આ જુઓ ભાઈ હમણાં જોઈએ કેવું થાય કેવું નથી થતું. તો ફટાફટ આપણું સામાન પડ્યું છે એમને પેક કર્યા વગરનું, તો એ સામાન હવે પેક કરવાનો છે. અને ફટાફટ હવે ભાઈએ મસ્ત ભીંડાનું શાક બનાવી નાખ્યું છે અને આપણું આ કામ ફટાફટ પતી જાય એટલે રોટલી બની જાય ગરમા ગરમ અને વાહે ગરમા ગરમ ખાઈ લઈએ, બરાબર ને?
હા, તો ચલો ભાઈ, થઈ ગયો છે આપણો આટો એકદમ મસ્ત રેડી. જો કેવો જોરદાર થયો ને, તો જબરદસ્ત આપણો આટો રેડી થઈ ગયો છે એકદમ મસ્ત. તો આવો બનાવી નાખ્યો છે ભાઈ. હવે આની રોટલી બનાવવાની છે ને. આપણું છે ને જમવાનું રેડી થઈ ગયું છે અને આ જુઓ ભાઈ, આવી મસ્ત મસ્ત રોટલી બનાવી છે અને આપણી શાક ભીંડાનું, કેનું લાગે ભીંડાનું છે ને, જોરદાર. ચલો, ભીંડાનું શાક છે અને રોટલી છે અને મસ્ત છાશ છે ને હવે જમવા ગોળ છે, ઘી છે, એ બધું છે ઘણું ઘણું.
મસ્ત ગોળ છે, મસ્ત ઘી છે. ચાલો પેલા જમીને લો, મસ્ત ભૂખ લાગી.
હવે જમી લઈએ અને આપણું સામાન પેક કરવું છે એટલે પેક કરીએ, ફટાફટ જમી લઈએ. તો ચલો, કાલે નીકળવાનું છે ને એટલા માટે. અને આજનો બ્લોગ હવે એન્ડ કરીએ છીએ. વિડીયો જો પસંદ આવ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. हर हर महादेव.